મહીસાગર એટીએમમાં અદલાબદલીની ઘટના સામે આવી છે, જેમાં એટીએમમાં જતા લોકો સાથે ફ્રોડ કરનાર ઉત્તર પ્રદેશના ચાર ઈસમોની ધરપકડ કરવામાં આવી છે. સંતરામપુર તરફથી લુણાવાડા તરફ જઈ રહેલી ગાડીનું ચેકિંગ કરવામાં આવતા 40 ATM મળી આવ્યા હતા. તમામ ATM કાર્ડની બેંકોની અંદર તપાસ કરાવતા ATM કાર્ડ ધારકોના ATM ચોરાયા હોવાની માહિતી સામે આવી છે. મહીસાગર એલસીબી દ્વારા વધુ તપાસ કરતા હાથ ધરવામાં આવતા ગુજરાતના ઝાલોદ, કરજણ, વડોદરા સહિત અન્ય રાજ્યોમાં પણ એટીએમની ચોરી સામે આવી છે. તો મહીસાગર એલસીબીની ટીમે પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન એક શંકાસ્પદ CAR ચેકિંગ કરતા સમગ્ર મામલો સામે આવ્યો હતો. ત્યારે મહીસાગર એલસીબી દ્વારા ચાર ઈસમો પાસેથી 3,85,000નો મુદ્દામાલ જપ્ત કરીને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.